નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે સોમનાથ મંદિર ખાતે આવી પહોંચ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે આવ્યા છે. તેઓ જામનગર ખાતે વંતારાની મુલાકાત બાદ સોમનાથ પહોંચ્યા છે. અહીં તેમણે હેલિપેડથી સોમનાથ મંદિર સુધી એક કિલોમીટરનો રોડ શો શરૂ કર્યો છે. મોદીનું અભિવાદન ઝીલવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સોમનાથ દર્શન અને લોકાર્પણના કાર્યક્રમ બાદ આજે સાંજે સાસણ જશે, જ્યાં રાત્રિ રોકાણ બાદ આવતીકાલે રાજકોટની પણ મુલાકાત લેશે, જ્યાંથી દિલ્હી જવા રવાના થશે. જેમાં નરેન્દ્ર મોદીએ સોમનાથ ગીતા મંદિર હેલિપેડ ખાતે ઉતરાણ થયું છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાળ, નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની દ્વારા તેમનું અભિવાદન કરાયું છે. હેલિપેડ ખાતે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, એસપી મનોહરસિંહ જાડેજાએ પણ સ્વાગત અભિવાદન કર્યું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.